આપણા પગને મજબૂત રાખવા માટે એક ખાસ મસલ્સ કામ કરે છે અને એ મસલ્સને મજબૂત રાખવા માટે એને જે ખોરાક જોઈએ છે એ આપણે આપવો પડે. પગ મજબૂત ન હોય તો આપણું જે હૃદયનું પમ્પિંગ છે એ ધીમું પડી શકે છે. કઈ રીતે? આપણે જો 40થી 45 મિનિટ દરરોજ ચાલીએ તો આપણું બ્લડ પ્રેશર પણ કાબૂમાં રહી શકે છે અને સાથે એલવી ફંક્શન પણ કાબૂમાં રહી શકે છે. હવે આપણે નિયમિત રીતે ચાલીએ તો આપણો જે શ્વાસ છે એ બરોબર અંદર બહાર અંદર બહાર થાય એટલે પગથિયા ચડી શકીએ અને હાંફીએ નહીં. બીજું, મસલ્સની અંદર જે શુગર છે, શક્તિ છે વધારાની, એને બાળવામાં આપણી ગતિ એટલે કે મુવમેન્ટ મદદ કરે છે. આપણે આમ આમ કરીએ, ટટ્ટાર બેસીએ કે ઊભા થઈએ અને બેસીએ, આ બધી ક્રિયાઓમાં સતત ગ્લુકોઝ શક્તિ વપરાય છે. ન વપરાય એનું નામ છે ડાયાબિટીસમાં વધતો શુગરનો આંકડો. પણ પગને મજબૂત રાખવા કઈ રીતે? કારણ કે અહીંયા થાપામાં અને ઢીચણ સુધીના જે કનેક્શન છે, એના જે મહત્વના મસલ્સ છે એનું નામ છે ગ્લુટિયલ મસલ્સ. ગ્લુટેન એટલે ચિકાસ, અને ખોરાકમાં રહેલી ચિકાસને કારણે જ આ જે મસલ્સ છે એ સારી રીતે કામ કરી શકે છે. પરંતુ તમે ચીઝની અંદરની કે બીજા ખરાબ તેલની અંદરની ચિકાસ એને આપો એવી રીતે નહીં, એને જોઈએ છે ઘઉંની અંદર રહેલા ગ્લુટેનની ચિકાસ. પણ તરત તમે કહેશો કે ઘઉં તો મને પચતા નથી, હું એની પર જ આવું છું. આપણે રોજે રોજ જો નિયમિત ચાલીએ છીએ, દોડીએ, પગથિયા ચડઉતર કરીએ અથવા બેસી નથી રહેતા, આળસુ નથી, તો આપણા શરીરને દરરોજ ઘઉંની રોટલી કે ભાખરીની જરૂર છે અને તમે ન ખાઓ તો શરીર ઢીલું લાગે છે ને, મતલબ શરીર માંગે છે. તો જ્યારે પેટની અંદર રોટલી જાય છે કે ભાખરી જાય છે ત્યારે એ ગ્લુટેન શરીરના કામમાં આવે છે, કારણ કે એની સાથે ઘઉંની ઉપર કુદરતે ગોઠવેલું કવચ છે જે કબજિયાત નથી થવા દેતું અને ગ્લુટેનની ચિકાસ કામમાં આવે અને નુકસાન ન થાય એમાં મદદ કરે છે. હવે જે ઘઉંની ઉપરનું જમ GERM અને ફાઈબર એને રિમૂવ કરીને જે મેંદો બને છે એ મેંદાનો વપરાશ ઘણા બધા દેશોમાં વર્ષોથી છે. એને કારણે ત્યાં છેલ્લા ઘણા વર્ષોથી લોકોને ગ્લુટેનની એલર્જી છે અને આખી એ થિયરી અહીંયા સદીઓથી ઘઉં ખાતા દેશમાં આવી ગઈ, કારણ કે ત્યાં ઠંડો પ્રદેશ છે, રસોઈ કરવાની રોજ આદત નથી, બધા લોકો કામ કરે છે, આખી સામાજિક વ્યવસ્થા અલગ છે. અને બીજું કે જે લોકોને સિલિયાક ડિસીઝ છે એ થયા પછી એમને ઘઉંના ગ્લુટેનની એલર્જી થઈ શકે છે. એવું નથી કે ઘઉંને કારણે સિલિયાક ડિસીઝ થાય છે, બરોબર સમજજો. આ ઠંડા પ્રદેશોમાં મોટે ભાગે 1%થી ઓછો એવા સિલિયાક ડિઝીઝનું પ્રમાણ છે.
તો ઘઉંથી ડરવાની એને જરૂર છે કે જે બેસી જ રહે છે, જે હલનચલન કરતા નથી અથવા મજબૂરીમાં કરી નથી શકતા, એવા લોકોએ શું કરવું જોઈએ? 30% જેવા ઘઉં અને બાકી બીજું જે અનાજ છે, જવ અથવા એમણે જે રાંધવા માટે ઉપયોગ કરે છે ચોખાથી જુદું, એની અંદર આ ઘઉં મિક્સ કરી દેવાના. એટલે જે 30% જેવા ઘઉં છે એ બેસી રહેનાર કે સૂતેલા શરીરની અંદર પણ એના ગ્લુટિયલ મસલ્સની મુવમેન્ટ માટે મદદ કરશે. કારણ કે આપણે સવારે સ્ટૂલ પાસ કરવા જઈએ ત્યારે પણ મસલ્સ વપરાય. આપણે સૂતા હોય અને આમ ટેકો દઈને દર્દી બેઠા હોય, જે લોકોને એક્સિડન્ટ થયો ને પથારી વશ, એને પણ શ્વાસ તો ચાલુ છે ને, તો એ મુવમેન્ટ ઉપરથી નીચે સુધી સતત થતી હોય છે, જેની પર કોઈનું ધ્યાન નથી હોતું. એટલે ગ્લુટેનની જરૂર તો છે જ. જે લોકોને એલર્જી છે એ ગ્લુટેનની એલર્જીવાળા પોતાના ડૉક્ટરનો સંપર્ક કરતા પહેલા શરીર નામના ડૉક્ટરનો સંપર્ક કરે અને પૂછે કે રોજ હું ખરેખર કેટલી મુવમેન્ટ કરું છું, પછી એલર્જી પર કામ કરે. દોસ્તો, જે વિજ્ઞાન છે અને જે વિજ્ઞાનની પાછળની બીજી વાત છે કે દરેક માણસ પોતાની પ્રોડક્ટ સેલ કરવા માટે જે ભ્રમની દુનિયા પેદા કરે છે, જો એમાં જીવશો તો તમે યોગ કરો, તમે સલાડ ખાઓ, ડ્રાયફ્રૂટ્સ ખાઓ, 9 વાગે સૂઈ જાઓ, પણ સાજા નહીં રહી શકો. કારણ કે આ જે અધૂરી, કાચી અને ગેરમાર્ગે દોરનારી માહિતીને કારણે ક્યાંક ને ક્યાંક લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે. રાગી ખરાબ નથી, પરંતુ રાગી ગરમ અને ચીકણી છે. હવે તમને પિત્ત છે અને તમે રાગીનો પણ ઉપયોગ કરો છો, તમને ગેસ થઈ જાય છે, સમજાતું નથી, સમજાવવું જોઈએ ને. આ શરીર નામના ડોક્ટરને એની સાથે વાત કરતા રહો. કોઈ પણ વસ્તુ ઇન્ટ્રોડ્યુસ કરો છો, આ આજની મારી વાત પણ ઘઉં નથી ખાતા તો ધીરે ધીરે જુઓ, મેં 30% ખાયા છે, તમે 10થી શરૂ કરો ને. મારી પણ શું કરવા માનો છો? તમારા શરીરને પૂછો, પણ પહેલી શરત, શરીરને પૂછવા માટેની જે ચાવી છે, એનું તાળું છે, એ તમે જ્યારે ચાલો ત્યારે, મુવમેન્ટ કરો ત્યારે ખુલે છે. પણ મજબૂરીમાં પથારી વસશો તો પરમાત્માએ તમારા માટે એ તાળાની ચાવી તમારી પાસે જ રાખી છે. ખોલો અને થોડા ઘઉંથી શરૂ કરો. તમે નાની નાની વસ્તુ પર ફોકસ કરો, તમારા શરીરની અંદર જતી, નહીં કે બધી બહારની માહિતીની. સ્વસ્થ રહો, મસ્ત રહો, પરંતુ આંખો ખુલ્લી અને મોં બંધ અને કાન ખુલ્લા.